ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, કેટલું છે તે. તો આ છે મંદિરનો ગેટ મિત્રો, અંદર જઈશું અને દર્શન કરાવશું. અહીંયા વરસાદ પણ જોઈ શકો કે સારા સાટ આવી ગયા છે અને થોડુંક પાણી પણ આવી ગયું છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, સૌપ્રથમ તો મિત્રો આપણે કાળભૈરવ દાદાના દર્શન કરાવીશું. અને ટ્રાફિક જોઈ શકો કે વરસાદના કારણે ટ્રાફિક ખૂબ ઓછું છે. તો આ છે કાળભૈરવ દાદાનું મંદિર, તેમના લાઈવ દર્શન. તો આજના કાળભૈરવ દાદાના લાઈવ દર્શન.
હરે હર.
ચાલો તો ગાંધી મંદિર જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
સંતની વાસમાં જે સંતો બિરાજમાન હોય, દરેક સંતો ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જે ભાઈ બહેનોએ દર્શન કરી લીધા હોય, દરેક ભાઈ બહેનો આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
ટ્રાફિક જોઈ શકો છો અને વરસાદનું પાણી પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે.
જાઓ ભાઈ, હરિહરનો સાથ પડી ગયો છે, પ્રસાદ લઈ આવે જે બાકી હોય દરેક ભાઈ બહેનો.
તો ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ આપણે.
બાપા સીતારામ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો જોઈ શકો પ્રસાદનું વિતરણ ચાલુ છે મિત્રો.
ભાઈ પ્રસાદી જો, પ્રસાદી ખાઓ ભાઈ, પ્રસાદી ખાઓ, બાપા સીતારામ.
ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અજયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. કામિનીબેન જોશી બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે, તેઓને પણ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. કઈ જગ્યાએ ગયા હતા? અહીંયા જ છું મિત્રો આપણે બગદાણા તે, અને આખો દિવસ કામ પર હો, જોબ પર. કાંતિભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. ભાવના પરમાર જય શ્રી રામ, બાપા સીતારામ. તેઓ આજે પહેલી વાર લાઈવમાં જોડાના છે. પ્રિન્સ પટેલ બાપા સીતારામ, પટેલ યશ બાપા સીતારામભાઈ. તો બે આપણે કાંતિભાઈ, પ્રિન્સ અને યશ ત્રણેય હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેઓને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે.
તો સમાધિ મંદિર જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન, લાઈવ દર્શન. તો મિત્રો, અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. ઠીક, રસ્તામાં જોઈએ હતા એટલે ઠીક. હા, સ્કૂલેથી આવતો હતો ભાઈ અજયભાઈ. તો આજે શાયદ તમારો વારો હશે. હા, 14 તારીખ છે એટલે શાયદ તમે આવી હશો અજયભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો સમાધિ મંદિરના. અને અજયભાઈની પણ ચેનલ છે બાપા સીતારામ. બાપા સીતારામના યુટ્યુબમાં વિડીયો પણ મૂકે છે, તો એમની ચેનલની મુલાકાત લઈ શકો મિત્રો. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, મંદિરના પણ લાઈવ દર્શન આજના. આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો અહીંથી આપણે ધ્યાન મંદિર જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના કરાવીએ મિત્રો. ઇન્ડિયા બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ બાપા સીતારામ. નરેશભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ.
લેતા પપ્પાને આપો.
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. નરેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ક્યાં? તો નવા મિત્રોને હાર્દિક ગોસાઈ બાપા સીતારામભાઈ. તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સુયુભા પઢિયાર બાપા સીતારામભાઈ, સુયુભાઈ.
તો આજના લાઈવ દર્શન મંદિરમાં તમે જોઈ શકો ભાઈ કે મઢમાં તમે ધ્યાનથી જોશો મિત્રો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે. બાપાના લાઈવ દર્શન થશે. ગૌરવભાઈ, બાપા સીતારામભાઈ, ફટાકડા વ્લોગ. તો આજના લાઈવ દર્શન વડની અંદર. નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીશું. મંદિર અહીંથી જોશો મિત્રો સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજે વરસાદના સાંટા પણ હતા એટલે થોડુંક મંદિર પણ ભીનું હોય છે. બધી બાજુ જોઈ શકો નીચે પણ કે પાણી ભરાઈ. વરસાદ હતો પણ મીડિયમ હતો, એટલો બધો નહોતો. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. હમણાં ભાઈ કરાવ્યા, તમે થોડાક લેટ છો લાઈવમાં. તો સમાધિ મંદિર આવી ગયા છે અને આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન કરી શકો છો. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
જય શ્રી રામ.
લાઈવ દર્શન.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
અને આપણે સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. વિક્રમસિંહ ચાવડા, જય શ્રી રામ.
જ્યાં પ્રસાદ વિતરણ ચાલુ છે દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
આજના લાઈવ દર્શન.
બાપા સીતારામ.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 7:10 અથવા 7:15 લાઈવમાં મળશું. તો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
અને અમિતભાઈ બાપા સીતારામ. તો નવા મિત્રોને ફરી જણાવું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. નરેશભાઈ બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ચાલો બધા મિત્રોને બાપા સીતારામભાઈ.